શું કહેશો?
બે હજાર ચોવીસમાં લગ્ન થયું, બીજા મહિનામાં પહેલી બીજીએ, પહેલા મહિનામાં બીજી તારીખે, પહેલા મહિનામાં પહેલી બીજીએ, ખરા બીજા મહિનામાં પહેલી બીજીએ લગ્ન થયું.
જોરથી બોલો. હમ.
અને આ બનાવ કાલે મેં અઢી વાગે એને એવું કીધું મારા વાઈફને કે ચા મૂક મારા માટે.
હમ.
તેને મારી માટે ચા મૂકી, ચા મારીને મમ્મીને મૂકી અને પછી મેં ચા લીધી બહેની દૂધની અને મેં એવું લઈને ખેતરમાં ગયો.
હમ.
અને ખેતરમાં મેં મમ્મીને ચા લઈને પછી મેં નોકરી નાહી ગયો ત્રણ વાગે સનબાયોટિકમાં. પછી કંઈક ખડા પહોંચી ગયો, કંઈક વાગે ને મારા પપ્પાનો ફોન આવ્યો કે તાર આ લોહીની વોમિટ થાય, તું ઘેર આવી વહેલો. તો હું ઘેર આવ્યો. ઘેર આવીને ઘેર આવતો હતો ને એનું પેલો એનો ફોન આવ્યો એની ભાભીનો, તો કે શું થયું? મેં કહું મને હજુ ખબર નહીં, હું નોકરી હતો. પછી નોકરી હું ડાયરેક્ટ ઘેર જઈને પછી સીધો દવાખાને. બસ બીજું કશું. દવા ઘેર કોઈ નહોતા, પપ્પા બધા દવાખાને લઈને આવેલા.
ઘેર તમે શું જોયું? દવાખાને પછી તમે આયા?
દવાખાને જઈ જોયું તો કે મરી ગયા,
એટલે તમારા આવતા પહેલાં એ મરી ગયા હતા.
મરી ગયા.
તેમના પરિવારના લોકો જે છે, દીકરીના પિયરના લોકો જે આક્ષેપ કરી રહ્યા છે કે એને ફાંસી ખવડાવવામાં આવી છે અથવા તો ઝેર આપવામાં આવ્યું છે, ત્રાસ આપવામાં આવતો હતો.
મેં બેન પોત્રીસે ઘરથી નીકળ્યો તે મેં એમ કહું હેડ સીતારામ, તે મારો છોકરો અને એ બે લેન બહાર નીકળી.
હમ. હમ.
પછી હું નોકરી નહીં આવ્યો. પછી મને ખેતરમાં ચાલીને પછી હું નોકરી નહીં ગયો એટલે પછી મને કશું ખબર જ ના હોય ને.
હમ.
પછી હું સીધો આવ્યો,
એટલે ઘરે શું થયું તમને ખબર નથી?
ખબર જ નથી.
મારું નામ અર્જુનભાઈ ભગવાનભાઈ પડિયાર છે. અમે મારા મિસિસને બે સવારથી જ ખેતરમાં હતા. તો બપોર છે તે હવે અલ્પેશ જમવાનું આપી ગયો ઘેર. પછી ત્રણ અઢી વાગે એવો નોકરી ગયો ને તે ઘડી ચા અને પાણી બે આપી ગયો. અમે ખેતરમાં જ હતા. પછી પાંચ સાડા પાંચ વાગે એવો કંઈક આવ્યો હશે ઘેરથી ફોન કે વર્ષીને વોમિટ થાય છે એવું.
હમ.
તો પછી અમે બધું એ પડીકીને અમે ઘેર ગયા.
હમ.
ઘેર ગયા પછી અમે આ નવે ઘેર રહીએ છીએ બધા.
હમ.
એથી સો સો ફૂટ જેટલું બીજું જૂનું ઘર છે. તો સો ફૂટ એ ઘેર આવે વર્ષા ત્યાં પેલે ઘેર હતી. તો મારું અનુમાન એવું હતું કે એ ઘેર અભડ છે તો કશું કંઈ કરડ્યું હોય એવું મારું અનુમાન હતું.
કોઈ નિશાન હતા કંઈક કરડવાના?
ના, એવું તો કશું નહીં. અને મેં વોમિટિંગ જોયું, બ્લડિંગ જોયું, એ મેં પછી જોયું. બ્લડિંગ ખાલી બોલતા ચાલતા કશું નહોતું, ખાલી હાથ એકલું આમ હલાવતી. પછી
કોઈ ઝેરી પદાર્થ પીધો એવું લાગતું હતું?
એવું તો સાહેબ હવે આ પીએમ કરે તો જ ખ્યાલ આવે, એવું મને એક્ઝેક્ટ નહીં ખબર.
ઘરે કોઈ ઝઘડો થયો હતો?
ના, એવું કશું નહીં
સામે પક્ષના જે લોકોના આક્ષેપ છે કે ફાંસી ખવડાવવાના પ્રયત્નો કર્યા છે, ત્રાસ આપતા હતા, એ બાબતે શું કહેશો?
સાહેબ. અમે બધા સાથે જ જમવા બેસીએ, બધા સાથે જ, કોઈ એક ટંક એવું નહીં કે અમે અલગ અલગ જમ્યા હોય એવું. બધા ભેગા જ રહીએ છીએ ને ભેગા જ જમીએ છીએ.
શું નામ તમારું?
અર્જુનભાઈ ભગવાનભાઈ પડિયાર.
શું થાવ તમે?
હું વર્ષાનો સસરા છું.